સુરતના અમરોલી ખાતે આવેલા લંકા વિષય હનુમાન મંદિર ખાતે નૃત્ય ગોપાલદાસ મહારાજની પધરામણી થતા શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરાયું હતું અમરોલીના લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતે અયોધ્યા તીર્થ ક્ષેત્રના અધ્યયન નૃત્ય ગોપાલ મહારાજની પધરાવણી થતા શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું આ શુભ કાર્યમાં લંકા વિજય હનુમાન મંદિરના મહંત સીતારામ બાપુ અભય મહારાજ સાગર સ્કૂલના ટ્રસ્ટી આલોકભાઈ પટેલ સાગર પટેલ તેમજ અનિલભાઈ બિસ્કીટવાલા દ્વારા આશ્રમમાં પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું સાથોસાથ સુરત શહેરના નામી અનામી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં ભક્તો નૃત્ય ગોપાલ મહારાજના આશીર્વાદ લેવા

સીતારામ દાસજી મહારાજની પાસે એમને આશીર્વાદ દેવા આવ્યા છે અને હજારોની સંખ્યામાં આજે બધા ભક્તજનો એમના દર્શન લેવા અને આશીર્વાદ લેવા નિતિન ગોપાલદાસજી મહારાજના લેવા માટે આવ્યા છે અને આજે આ કાર્યક્રમમાં મહાભોજનનો પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવેલું છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત